ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશે તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. અને આજે છે ને ભાઈ, આપણે ફૂલ નાઇટ વાડીએ જતા, ત્યાં આગળ થોડીક વાર મોરો ઉઠો સાડા છ વાગે, અત્યારે સાતક જેવું વાગી ગયું હે. લાઇટ નથી, લાઇટ આંગણી આવી ગઈ. લાઇટ તો કે અડધી પોણી કલાક જ નથી, બાકી રાત હાજીમાં નામી હતી. એટલે જોઈ લ્યો ભાઈ, તરાવ ભરી દીધું ને આ હેઠે આવી ગયું, માંથી ચાલુ કર્યું ને એમનામાં બધું ભાઈ પી ગયું. હવે વાં છે ને વચ્ચે આપણે કટકા ચડાવ્યા છે ને, વચ્ચે થોડુંક કોરું છે, બાકી એમનેમ સેટ ઓલી કુંડીવાળું નાખ્યું છે ને ત્યાંથી એમનેમ પાટ વયો. હવે કાલ સમજી લ્યો ને ભાઈ, બપોરનો એમને મૂક્યો તો કે પછી સાંજ સુધી તે ખાસ કંઈ લાઇટ રહી નથી. બપોરનો પાટ મૂક્યો તો પણ રાતે લાઇટ સારી રહી એટલે એમને પહોંચી ગયું. પાછું બર્ડવાળું છે ને તે પછી વીસ પાટલા આમ અડાવરા ભેગા અહીંયા આવે, એટલે થોડુંક પાણી મારે વધારે હું વીસ પચીસ પાટલા વહી આવતા હોય. એટલે જો આ પાણી છે ને કંઈ ઉપરથી નથી આવ્યું, ઓલા હેઠેથી સામું ધક્કો મારી દીધો અહીંયા સુધી આવ્યું ને. આપણે પાણી આવે છે ઓલી બાજુથી, જો આ બાજુ કોરું છે, જો ઓલી બાજુથી પાણી આમ આવે, પણ ઓલું હેઠે આવજે બધું પાણી ભરાણું ને છેલ્લે આમ આમ બધું જઈ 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 જઈને હેઠે જઈને અહીંયા આવે. અહીંયા છે ને અહીંયા સુધી પાણી ભરાઈ ગયું. જો અહીંથી કોરું છે, અહીંથી આઠ આઠ દસ હારું બાકી છે આમ નમ. જો અહીંથી ત્રણ એક બે ઓલી એક આ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ હારું બાકી, ઉમાં પાણી નવ. પછી આમ જરા જરા છે એટલે થોડેક સુધી એટલે ખોચો ટૂંકમાં પીધલ છે, એથી આમળું ને આટલું બાકી છે ખાલી. કેટલું છે ખબર ભાઈ? ખરા વાર લાઇટ નથી આગળ કલાક થયા નહીં, એટલે પાછું આ આમ લાંબે પાટેથી આવતું હોય ને લાઇટ ઝબાકા મારે ને તો એ પીધલમાં ને પીધલમાં જ રહીએ એવી છે. નકર આપણે છે ને ભાઈ દર વર્ષે તો એક જો એ કુંડીવાળા નાકા આગળથી મૂકતા, પાછું એક અહીંયા ક્યાંક નાખવું છે ત્યાંથી આમ મૂકી અને એક જો આ છોર બોલે ને ત્યાંથી મૂકી. પણ અહીંયા એ આજે આ પાણી બોલે છે ને ભાઈ, આ નાકું છે ને એરવાલ મોકલ છે ને ત્યાંથી ઊની કોરા ઓલો હેઠો બાકી છે, એ ત્રાહીઓ આટલો બાકી છે. એ આપણે આમ લગભગ સમજી લ્યો ને વીઘોક જેટલું પડું થાય એટલે બે કલાક જેટલી એને પાછા વાર લાગશે. અને રાતે લાઇટ સારી રહી હતી એટલે આપણે આ બધું નીકળી ગયું સમજ્યા. અત્યારે આ કલાક એક રહી જાય તો હું ઘરે જઈ આવું, ત્યાં તક આ બધું કમ્પ્લીટ પી ગઈ. નાસ્તો બાસ્તો ચા પાણી કરી આવી, પછી આવીને સીધું વાંચ ચાલુ કરવાનું રહીએ ઓલું આટલું ખોચ્યું એટલે એવું છે ભાઈ. અહીંયા છે ને ભાઈ બાર કટકા હલાડ્યા ને ત્યાં પૂગ્યું, હજી અહીંયા પૂગી જાય તો સારું.
નકર જો હું કંઈક નહીં પૂગે તો લગભગ પૂગી જાય, વાંધો નહીં આવે. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. મળીએ આપણે વળી થોડીક વાર પછી. મારે ઘરે જવું છે, ચા પાણી પીને આવીને પછી. ત્યારે જરાક પાણી બતાવી દઉં. અહીંયા આવે પાણી ભાઈ. યાર ચોખ્ખું એકદમ પાણી આવે ને, ખબર ના પડે ભાઈ. હવે હું આમને કટકે ને કટકે વયો જાઉં, જરાક જોઈ આવું ને એ કટકો ઢીલા પોચો થઈ નથી ગયો ને. ના લગભગ પી જાય, નહીં વાંધો આવે ગયો આપણે, સમજ્યા ભાઈ, એવું હે.
હાલો ભાઈ, વાગી ગયા છે નવ, સાડા નવ અને હવે લાઇટ આવી અને ભાઈ વરસાદ ચાલુ હો. જોવું તમે આમ આવે ને, અને આદરથી આદરથી આદર ને બીજી રીત ન ભાઈ, જાતતા પવન નીકળો ભાઈ. જોઈ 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 લે વરસાદ આવે ભાઈ. ઢળે રાતનું બોલે તી હવે મેં નહીં જાઓ. અને લાઇટે ભાઈ આગળ જઈ જઈ રહ્યો, બલ ચાલુ છે સમજે. લાઇટે હતી નહીં આપણે. આવી વરસાદ આવે ચાલુ, વરસાદે પાણી ચાલુ હો ભાઈ. અને આપણે છે ને ભાઈ આ ખોચો આગળ પી રહે, લાઇટ આવીને પંદર વીસ મિનિટ જ થઈ છે હજી. કલાક ગયા છે ને પછી ખોચો પી ગયા છે, જે પાણી આપણે પાવાનું છે ને આની કોરને પછી ઉપલો ખોચો એક રહે, કલાક એકનો હોય છે, બધું થઈને બે કલાકનું પાવાનું છે. પણ હવે જેટલું પીએ એટલું, બીજું તો હું. લાઇટે બહુ હેરાન કરી વચ્ચે બે કલાક લાઇટ ગપકું મારી ગઈ છે. મેં પણ ફૂલ આવે ભાઈ જોરદાર. જો આ નદીમાં દેખાય, જોજો વરસાદ આવે ને જો છાંટા પડે, જો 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 આવે ને આગળ બધું માથે માથે ધૂળ ને બધું પલાળી દે ભાઈ. જો હરિયા બધી ધૂળ ને પલળી જાય, પેટી માથે પાણી થઈ ગયું. જો હરિયા, એટલે બીજું કંઈ છે નહીં. ઝીણકું રેડકું હતું એ વયું જાય એટલે કામ પૂરું. મેં કંઈ આગાહી નથી. પાછી ને ભાઈ આદર બહુ થઈ ગયો, જોઈ લ્યો આમ ફૂલ આદર છે. પવન દિશા ફેરવે ને તો વરસાદ આવે, નકર વરસાદ બરસાદ આવે નહીં. આ છે ભાઈ આપણો ખાટલો, સમજો પથારી. અહીંયા આપણે રાત કાઢી હતી અને આજ લગભગ આખો દી અહીંયા જ કાઢવાનું થાય. વીઘો એક પડું પાવાનું છે, પણ લગભગ છે ને ભાઈ વીઘો એક પડું પાતા હાંજ પડી જાય. એ લાઇટ હરખી રહી તો, નકર રાતે દસ અગિયાર વાગે પી રહે એવું બધું છે. આગળની લાઇટ આવી છે એટલે નહીં વાંધો આવે લગભગ તા.
જે રહી જાય બપોર સુધી તો બપોરે જ પી રહે, લાઇટ રહે તો બપોરે જ પી જાય ભાઈ. એટલે એવું છે તે હાલો હવે જરીક ચક્કર મારવા જવું છે, એટલે પાણી પી ગયું આ તે જોઈ લઉં, બરોબર. ને પછી પાછા મળીએ વળી થોડીક વાર પછી. બીજું હું, વરસાદ ભાઈ આદરે ફૂલ છે અને આમ જો કે પવન દિશા ફેરવે તો વરસાદ આવી જાય એવું છે, સમજ્યા. પણ હવે પવન દિશા ના ફેરવે એટલે વરસાદ આવે નહીં. ને બાકી નકર આમ જોવ તમે આદર આમ અત્યારે નવ વાગ્યા પણ હજી છે ને ભાઈ તડકો થયો જ નથી જરાય. જો જરાય એટલે જરાય તડકો નથી. અને એ ફુવારો બોલે, જો આર્યો જો આર્યો બોલે ને, મોટર ચાલુ હોય ને સબૂત. ત્યાં છે ને ભાઈ કાંઈ એર બેર નથી, પણ અહીંયા છે નાકું આપણે આમાં છે છીંડું, કે હવા લઈ જાય ને લાઇટ જાય આવ જાવ કરે તો કંઈ નકર એમાં હવા નીકળે કે નહીં, ના લઈ જાય ને તો વળી ઢાંકણા બાકણા ખોલી નાખે, એટલે એની આટલું આટલું પાણી નીકળે એ કંઈ નડે નહીં. અમે પાવાનું હેઠું બાકી જતું એટલે એમને એમ નીકળે. એ થાય ને ભાઈ ઉપર કટકીને જાય ને તો બહુ ઊંચી છોડ જાય, લગભગ દસ પંદર ફૂટ ઊંચી જાય. અત્યારે તો ઓછી છે, પાંચેક ફૂટ જેટલી જ જાય છે, એટલે એવું છે, બરોબર. અને આજ લગભગ પાવાનો ભાઈ આપણો છેલ્લો દિવસ છે. આજ સમજી લ્યો ને આપણે કેદીનું પાવાનું ચાલુ કર્યું ખબર, ઓલા શનિવારે સાંજે આપણે મોટર ચાલુ કરી ઓલી વાડીએ ડેમ કાંઠાવાળી. શનિવારેથી આજે પાછો શુક્રવાર થયો, શુક્રવારે સાંજે આપણે માંડ પાઈ લો, સમજ્યા, એવું બધું છે. પણ વાંધો નહીં, જે થાય બરોબર. સારું ભાઈ, પછી મળી જાય. શરદી જેવું થઈ ગયું હમણાં, કાયમ રાતના ઉજાગરા થાય, રાતે કાયમ વાડીએ જ હોય, એટલે બધું હું હુવાનું ને ખાવા પીવાનું ને બધું હમણાં બે દિવસે બપોરે પછી બે વાગે ને અઢી વાગે ખાવા જવાય, કેમ કે લાઇટ વહી જાય એક વાગે આવે, એટલે આપણે હલાર ફિટિંગ કરીને પછી જ ખાવા જાય કયો. દરરોજ એક વાગે લાઇટ આવે ને પછી એટલે હલારને કરી લઈ તો દોઢ બે વાગી જાય, નાકા જોવા જવું પડે, કોઈ નીકળી ગયા હોય આ તે. અને કાલે છે ને ભાઈ તડકો સારો હતો ને જરાક જો તડકો રીએ ને તો ત્યાં માંડવી નાખવું છે ને પાણી તરત ઉપાડી લઈએ અને હાથી બાતીને મંડે હાલવા, એટલે વાંધો ના આવે, સમજ્યા. અને ઓલી વાડીએ હાલો ભાઈ આપણે છે ને આની કોર આ બધું પી ગયો, હવે ખાલી વાં ખોચો રહ્યો અડધો વીઘાનો. અહીંયા છે ને ભાઈ જો આ હું ઊભો ને જો અહીંયા તો પાણી છે યાર યાર ભીનું, અને આમ સામું અહીંયા પાણી આવી ગયું, એટલે આટલું ખાલી એક બે ત્રણ ને ચાર પાટલા કોરા રહ્યા, ચાર પાટલા પી જાય એટલે અહીંયા પાણીનું કામ કમ્પ્લીટ, સમજી ગયા. પછી આપણે વાં ઓલું જે આ દંદુડી પડે ને ભાઈ એથી ઊની કોરા બાકી છે, ટૂંકમાં અડધો વીઘો પડું બાકી છે, એટલે એ આંગણી થઈ જાય એમ ગયા. લાઇટ બપોર સુધી રહે તો બપોરે જ પી જાય ભાઈ આપણું પાણી, બાકી તો હવે લાઇટ રીએ ઉપર આધાર, બરોબર. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. હું જરીક હવે કટકા બટકાને ફેરવવાથી બધું ગોઠવી લઉં, માંથી ઓલું નાકું બંધ કરીને અહીંયા નાકું ખોલવું જોઈએ, એટલે બધી થોડીક વાર બાપા મારી રહે એટલે એ કરી લઉં, પછી પાછા મળીએ.
હાલો ભાઈ, આમ નામ બપોર થઈ ગયા, લાઇટ ના આવી, પૂણો એક વહી ગયો, આગળ એક હવા વાગીએ એટલે બરોબર કંઈ લાઇટ આવશે. એટલે હું અત્યારે રિપેરિંગ કરતો ને એટલે ખેડૂત એને એમ કે જાણે મોજ જ કરે, રિપેરિંગવાળા કરે રાખે બરોબર. બપોર ટાણે દે રાતે દે, એટલે ખેડૂત ન બપોરે આરામ કરી શકે ન રાતે આરામ કરી શકે, એવું એવું છે. પણ સારું મિત્રો, એ તો જી હોય બધાને હોય. પણ હાલો આપણે ઘરે જઈ ખાઈ આવી, પૂણા બાર વાગી ગયા, એક વાગે એક હવા વાગે લાઇટ આવી જાય, ટાટા ટાટા ખાઈને પાછા આવી જાય. આપણે પાવાનું થોડુંક જ છે, મેં તમને બતાવ્યું ને એટલું ઓલો ખોચ્યો. લાઇટ ના આવે ભાઈ, દોઢ કલાક એક દોઢ કલાક લાઇટ રહી જાય ને તો આપણે પાવાનું કામ કમ્પ્લીટ થઈ જાય. તો વાડીઓના ધક્કા આરી જાય, પેટ્રોલ બગાડતા ગાડીઓ લઈને વાડીએ આવવું જાવું આવવું જાવું, પેટ્રોલ બગાડવું ને એવું બધું કામ કરવું એવું થાય. પણ શું કરવું ભાઈ, ખેડૂતનો પ્રોબ્લેમ છે તો છે ભાઈ. અત્યારે લાઈન ઉપર કામ કરતા હોય એટલે બરોબર એક વાગે એ લાઈનવાળા ખાવા બેસીએ, કામ કરવા વાળા ખેડૂત બરોબર બપોર ટાણે કૂચે મળીએ, ત્રણ વાગીએ એટલે કાપી નાખીએ, ત્રણ સાડા ત્રણ વાગીએ એટલે પાછી છ સાંજે છ વાગે દેહે છૂટવા ટાણે, એટલે એ છ વાગે લાઇટ દઈએ એટલે આખી રાત ખેડૂત કૂચે મળે, બપોર ટાણે ખેડૂત કૂચે મળે, એવું બધું હાલે. સારું ભાઈ, જી હોય આપણે હવે ઘરે જઈ ખાઈ આવી પછી પાછા મળીએ. ખાઈ પીને ભાઈ વાડીએ આવી ગયા. લાઇટ હું તો જો કે આવી ગયો તો એક વાગે જ ખાઈને પાછો, પણ લાઇટ આવી હવા બે વાગે જસ્ટ આંગળી આવી જ છે, અઢી વાગ્યા છે. અને આંગળી ભાઈ આગળ તમે ક્લિપમાં ઓલો જોયો હે ઘોયરો હતો ને, ઘોયરો એ છે ને ભાઈ અહીંયા હતો, આ સનેડા આગળથી થઈને અહીંયા ઊભો હતો આ ખડ આગળ. અને જબરજસ્ત ઘોયરા ભાઈ અહીંયા છે ને અમારે બે ઘોયરા છે જબરા હાજા. આ પારામાં જ રહે છે, આ પારો ને એ નદી રહીને જો ઓલો સામો કેવો પારો છે પાણાનો, એમાં હોય ઘણીવાર આમાં બેઠા હોય જો આ પારામાં આમનામ, અને પાણી નદીને પડખે રહ્યું ને એટલે બેઠા હોય ભાઈ. અને જબરો હાજ્યો હતો, આનાથી એક બીજો મોટો ઘોયરો છે. અને મેં હે ને કંઈ ક્લિપમાં બોલ્યો નહીં, નકરી ભાગી ગયો. એટલે છાનો મનો એ ખાટલે સૂતો હતો ને ત્યાંથી એમને પહેલાં તો ફોટો એકાદો પાડ્યો, પછી વીડિયો લઈ લીધો. મેં વીડિયો લઈને ક્લિપ મૂકી દઈશ. ઘોયરા બહુ જબરા છે ભાઈ અમારે અહીંયા. અને ભાઈ ઘોયરા તમે તો શું કહેતો ખબર નહીં, પણ અમે એને ઘોયરા કહી. અને આ છે ને ભાઈ પહેલાં તો બહુ ખેડૂતને હેરાન ને આમ ટૂંકમાં હું ખેડૂતનો મિત્ર કહેવાય, પણ લાઈનને હોય ને આપણે આજે અંદર બુટ લાઈનને નાખે એમાં હલવાઈ રહીએ ને તો ભાઈ આને કાઢવો ને એટલે માથાનો દુખાવો થાય, કેમ કે આની અંદર ઘોયરો અંદર વયો જાય ને પછી એ ઘરના પગ એવા ભરાવી દે કે નીકળે જ નહીં કોઈ શરતે. અત્યારે ઠીક છે, આ પીવીસીની લાઈનો થઈ ગઈ એટલે બહુ વાંધો ના આવે, અંદર ના ટકે, કંઈક જરાક દાબ ને વધારે ધક્કો ના આવે નીકળી જાય. તો પહેલાં પહેલાં છે ને ભાઈ સિમેન્ટની લાઈનો નાખેલ હતી, અને અમારે અહીં આ વાડીએ જૂની વાવ છે ને, ત્યાંથી સિમેન્ટની લાઈન પહેલાં નાખેલ હતી, તો એકાદ વાર અંદર ઘોયરો હલવાઈ રહ્યો હતો કે ભાઈ બહુ કાઢવાની, અંદર તાપ કરીને નાખો, અંદર ડીઝલ પેટ્રોલ ઓઇલ ઓલું મશીનમાં શું નીકળે મોબિલ બધું નાખીને તો એ કિમેય કરીને ઘોયરો અંદરથી નીકળે નહીં ભાઈ. એમાં એ પગ ભરાવી દઈએ ને એટલે કામ પૂરું. તમે એની એને કદાચ ખટારાથી ખેંચો ને તો એનું પૂંછડું બૂછડું તૂટી જાય, પણ પોતે પગ ઉખેડીને બારો ના આવે. પહેલાં પહેલાં રાજા ને બધા છે, ખબર હોય તો ખબર, એમાં ભાઈ યુદ્ધ કરવાની જતા ને કે કિલ્લા ઉપર કે ચડવું હોય ને તો ભેરો ઘોયરો રાખતા. પહેલાં તો કંઈ ઓલું બીજું કંઈ સિસ્ટમ હતી નહીં, આમ ઘોયરાને ઘા કરીને ફેંકે ને એટલે ઉપર પકડી લે, અને એની વાર નીચે બાંધેલું હોય પૂંછડામાં, ટૂંકમાં એને પાછળ બાંધેલું હોય નાળો કે ગમે તેના ઉપર બેસીને ચડી ગયા હતા, એવું બધા કહેતા હોય, આપણે ખબર નથી ભાઈ, વાતો સાંભળેલી છે. પણ ઘોયરા બહુ જબરા છે, બે ત્રણ ઘોયરા છે, બે મગર છે નદીમાં, એટલે એવા બધા એક આ મગરની જ જાત છે ભાઈ, મગર જ જે જોઈ લો ને, મગરનું બચ્ચું હોય ને અવડો ઘોયરો છે. આ આંગળી વિડીયો તમે જોયો ને એટલો છેટેથી મેં લીધો, મગરનું બચ્ચું હોય ને અવડો હતો ભાઈ આ ઘોયરો. સારું ભાઈ, હવે લાઇટ આવી અને વીસેક મિનિટ થઈ ગઈ એટલે હું જરીક પાણી જોઈ આવું, અને જો બે કલાક રહી જાય તો આપણે પાવામાંથી છૂટા થઈ જાય. આજ પાવાનું કામ આજ બધી વાડીનું કમ્પ્લીટ થઈ જાય, એમ કે પછી પાછા હાથીને દવાની ચાલુ થાય તો પાવાનું કામ કમ્પ્લીટ થઈ જાય જો બે કલાક લાઇટ રહી જાય તો. બરોબર છે. તો ઓલા શનિવારનો પાવું ભાઈ, કાલે શનિવાર આવી જાય, આઠ દી થાય ત્રીસ વીઘા પાતા. એમાં હજી તો એક દી બે મોટરું ચાર મોટરું ભેર્યું હતી, એટલે તો કાંઈ વાંધો નહીં ભાઈ, હું જરીક પાણી જોઈ આવું. હાલો ભાઈ, આપણે પાવાનું કામ કમ્પ્લીટ ઓલમોસ્ટ રેડી ત્રણેય વાડીએ. જો ભાઈ અહીંયા આવી ગયું હેઠા મેળમાં પાણી, જો આવી ગયું. આવી લ્યો વાડીના સીન એમ આવે ને ભાઈ, બાકી જોઈ લ્યો લીલી છમ. હાવ હેઠા મેળ એક નબળી છે ભાઈ, બાકી આમાં છે ને આમ તમે આમ હારું જોઈ લ્યો, આમ વચ્ચે જગ્યાએ નથી રહી, જો સમજ્યા ભાઈ. એટલે આવું બધું છે. હેલો હવે મોટર બોટર બંધ કરી દઈ, બરોબર, છેડા બેડા ઉતારી લઈ. હાજી ભાઈ, અમારે ટાટરમાં બીજું કંઈ હોય નહીં, ફ્યુઝ જ હોય, કાઢી લેવાના જો આ રહ્યા છે ને, અને કાઢી લ્યો, એટલે આ થઈ ગયું કામ રેડી, સમજ્યા ને. હવે ઉતારી લઈ છેડા. હા હા ભાઈ, છેડા ઉતારી લીધા, એટલે ઓલમોસ્ટ જોબ ડન. ટૂંકમાં એ તો મારેલ હોય મીટરમાં તો હોય કંઈ વાંધો નથી, પણ બધું ઉતારી લઈ તો કંઈ ટેન્શન ના રહે. અને હવે છે ને ભાઈ આપણે બધો ડામચિયો અહીંયા પડ્યો છે, ખાટલો સનેડો ને મોટરસાઇકલ ને છ એકલો ને વાહન છે બે, અને અત્યારે આપણે આ ખાટલો ને બધું લઈ જવાનું છે. હવે લઈ જવામાં તો છે ને ભાઈ મોટરસાઇકલ લઈને જ વયો જાઉં અત્યારે, ભાઈ મોટરસાઇકલમાં જોતી હોય કે ઘરે, અને અહીંયા બીજું કંઈ જોઈ નહીં. એટલે તો સારું ભાઈ, હવે તો જાણે આપણે આજનો વ્લોગ એ પૂરો કરી દઉં.
બરોબર. અને આજનો ટૂંકમાં હવે થાક લાગી, આજ રાતે હું હું ને ભાઈ સીધી સવાર થાય, ઓલી હું કામ પતે ને એટલે પછી થાક લાગે, કામ ચાલુ કરી તો ના લાગે, કામ પતી જાય ને પછી બહુ થાક લાગે, સમજ્યા? કે સારું ભાઈ, તો હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. અહીંયા સુધી જોયો હોય અને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નવા મિત્રો હોય સબસ્ક્રાઈબ કરો. મળી આવતા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા દાયરાને રામ રામ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા ભાઈ.